આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ફક્ત કાગળ પર હોય તેવું લાગે છે. સુરતમાં રોજબરોજ દારૂ પકડાવાના કિસ્સાઓ સામે આવતા રહે છે, ત્યારે સુરતની સરથાણા પોલીસે 539 દારૂની બોટલો કબજે કરી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ અંગે સરથાણા પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ 5/7/2024ના રોજ સરથાણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે બાપા સીતારામ ચાર રસ્તા પાસે આવેલ મઢુલી મોટર્સની બાજુની ગલીમાં એક કારમાંથી બાઇક પર વિદેશી દારૂના જથ્થાનું કાર્ટિંગ થાય છે. આ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ત્યાં હાજર ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સંજય કુમાર મહેતા, બળદેવ લાલજી બારૈયા અને હર્ષદ વિરાણીની ધરપકડ કરી છે. પોલીસે 539 દારૂની બોટલ, કાર અને મોપેડ મળી 4.52 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દારૂનો જથ્થો લાવનાર મહારાષ્ટ્રના શૈલેષ રાદડિયાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.